VADODARA શહેર પોલીસ દ્વારા વિવિધ પ્રકારના વિઝા બાબતેના ફ્રોડ અટકાવવા માટે જાગૃતિ કાર્યક્રમ સર સયાજીનગર ગૃહ ખાતે રાખેલ હતો. VADODARA શહેર પોલીસ દ્વારા work permit visa, student visa, tourism visa વગેરે પ્રકારના વિઝા બાબતેના ફ્રોડ અટકાવવા માટે જાગૃત કાર્યક્રમ સર સયાજી ગૃહ અકોટા ખાતે રાખેલ હતો, જેમાં VADODARA શહેરની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને VADODARA શહેરના નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અત્યારે વિઝા ફ્રોડ થઈ રહ્યા છે અને અનેક પોલીસ સ્ટેશનમાં આ અંગેના ગુનાઓ નોંધાયેલા છે, ત્યારે VADODARA શહેરમાં આ પ્રકારના ગુનાઓ અટકાવવા માટે કયા પ્રકારના અગત્યના પરિબળો કામ કરે છે અને કયા મુદ્દાઓ ધ્યાન રાખવાના તે હેતુથી VADODARA શહેર પોલીસ દ્વારા વિઝા કન્સલ્ટન્ટો સાથે રાખીને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિઝા ફ્રોડના જે ગુનાઓ વધતા જાય છે, સ્ટુડન્ટ વિઝા, જોબ વિઝા અને વિઝિટર વિઝાના જે ગુનાઓ વધતા જાય છે, આ અંગે જનજાગૃતિ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે. આમાં આખા VADODARA શહેરમાં જે ગુનાઓ દાખલ થયેલા છે આને સ્ટડી કર્યા પછી અને જે આરોપીઓ છે એની મોડસ ઓપરેન્ડી સમજ્યા પછી અમે અહીંયા પ્રેઝન્ટેશન કરી રહ્યા છે. આમાં સ્કૂલના બાળકો જે વિઝાનું કામ કરતા હોય અને અન્ય સામાન્ય નાગરિકોને આમંત્રણ કરવામાં આવેલું હતું અને અહીંયા વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવેલી હતી કે કઈ કઈ રીતના ફ્રોડ થાય છે, કઈ રીતે ફ્રોડ અંગેની મોડસ ઓપરેન્ડી હોય, કઈ કઈ રીતે એ નાણાં લઈ લે અને પરત નહીં આપે અને લોકોને ગુમરાહ કરતા હોય છે. આ અંગે અમે વિઝાના એક્સપર્ટને પણ બોલાવેલું છે, એને એમના મારફતે પણ એક્સપ્લેન કરવામાં આવેલું છે અને વિઝા અંગે વિસ્તૃત માહિતી આવેલી છે, જેથી કોઈ પણ સામાન્ય માણસ વિઝા એજન્ટોના ભોગ ના બને અને પોતાને નાણાકીય મુશ્કેલીમાં ના મૂકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.